નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજરોજ લેવાયેલી ધોરણ છ ગુજરાતી વિષયનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે જિલ્લા શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત બોટાદ દ્વારા દ્વિતીય સત્રાંતની પરીક્ષા લેવાયેલી છે. તો એમાં આપણે પ્રશ્ન નંબર એકનો અ જોઈએ કે નીચે આપેલા પ્રશ્નના જવાબ બે વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે આંજણી મટાડવા મટાડવા માટે લેખકે કયા કયા પ્રયાસો કર્યા? તો કયા કયા પ્રયાસો આવશે કે તુવેર દાળ ઘસીને ચોપડી, કેસર ધોળીને ચોપડી, ચંદન લગાવી વગેરે પ્રયાસો કર્યા. પ્રશ્ન નંબર બે કે દ્રોણે યુદ્ધમાં શી વ્યૂહરચના કરી અને તેની વિશેષતા શી હતી? તો દ્રોણે પદ્મવ્યૂહ રચના કરી અને તેનો ઉકેલ માત્ર અર્જુન કૃષ્ણ જાણતા હતા. તેમાં પદ્મવ્યૂહમાં પ્રવેશવું મુશ્કેલ હતું. અંદર પ્રવેશતા જ પાછળથી સૈનિકો દ્વારા રસ્તો બંધ થઈ જતો હતો. ત્રીજો પ્રશ્ન કે આનંદી બે રૂપિયાની વાત કોને ન કરી અને શા માટે? તો કોને ન કરી? બાને વાત કરી નહીં અને રૂપિયો મળે એમ નહોતા એટલે દુખી થાય. પ્રશ્ન નંબર બ કે નીચે આપેલા પ્રશ્નોના બે વાક્યમાં બે વાક્યમાં જવાબ લખવાના છે. એમાં પ્રશ્ન નંબર એક કે કવિ નાયકને એકલો જાને રે એવું શા માટે કહે છે? તો આ ગીતમાં કવિ એકલા જવાની હાકલ કરે છે. જ્યારે કોઈ આપણું સાંભળતું ન હોય ત્યારે એકલા પણ જીવન પંથે આગળ વધવું જોઈએ એવી હકારાત્મક વાત કરે છે. પ્રશ્ન નંબર બે કે સોર સામે આવી જતા ધૂળો કેમ નાસી ન ગયો અને તેણે શું કર્યું? તો ધૂળો હિંમતવાન હતો, નીડર હતો, એથી હિંમતની હિંમતથી સામનો કર્યો અને વજ્ર કાટલા વડે લડ્યો. ત્રીજો પ્રશ્ન કે બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગે લાગતું હશે? તો ઘરનું આંગણું કરતા શું હતું? વન મોટું હતું, મોટું વિશાળ હતું, મોટું વિશાળ હતું એટલે આંગણું એને નાનું લાગતું હતું. ચોથો પ્રશ્ન, કૃષ્ણને મળવા ગોપી શી શી તૈયારી કરે છે? તો કે દૂધ સાકરનો શીરો કર્યો અને ત્રાસને ઠંડો કરે છે. પ્રશ્ન નંબર બે ફકરાના આધારે પ્રશ્નો આધારે પ્રશ્નોના જવાબ લખો. તો આપણે આમાંથી પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલા પ્રશ્નની શરૂઆત કરીએ તો શું આપ્યું છે? સારા અક્ષર ન હોય તો પૂર્ણ શિક્ષિત કહી શકાય નહીં, આવો ભાવ દર્શાવતું વાક્ય કયું છે? તો નઠારા અક્ષરે અધૂરી કેળવણીની નિશાની છે. બીજો પ્રશ્ન, વિદ્યાનું હાર્દ કોને કહ્યું? વિદ્યાનું હાર્દ કોને કહ્યું છે? તો વિદ્યાનું હાર્દ છે એ સારા અક્ષરને કહ્યું છે. શું હવે? સારા અક્ષરને. ત્રીજો પ્રશ્ન, વાંચન તરફ કોણ પ્રેરે છે? તો સારા અક્ષર છે એ પ્રથમ વાંચન તરફ લઈ જાય છે. ચોથો પ્રશ્ન, સારા અક્ષર દ્વારા લખાણ કેવું હોવું જોઈએ? તો સારા અક્ષર દ્વારા લખાણ સુઘડ હોવું જોઈએ. પાંચમો પ્રશ્ન કે અક્ષરો વિશે કયો નિયમ નવો અભિગમ ચાલે છે? તો અક્ષર સુંદર ન હોય તો કંઈ નહીં, સુવાચ્ય હોવા જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે આપેલ પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો અને ત્રણમાંથી કોઈ પણ બે. આ તમારે જાતે લખવાના છે, તમને જે રીતના આવડે એ રીતના તમારે આ વિચાર વિસ્તાર લખી નાખવાના છે. પ્રશ્ન નંબર ચાર અ કે નીચે આપેલ વાક્યમાં યોગ્ય ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. ધારા મોટી મોટી જામફળ લાવી, તો શું લખવાનું? ધારા મોટા મોટા જામફળ લાવી. બીજો પ્રશ્ન, કવિ કલાપીએ અનેક કવિતા લખ્યા, તો કવિ કલાપીએ છે અનેક કવિ કવિતાઓ લખી હતી. એ રીતના તમારે લખી નાખવાનું છે. પછી ત્રીજો પ્રશ્ન કે મીના પ્રવાસેથી જવા નીકળી, તો શું લખવાનું? મીના પ્રવાસે જવા નીકળી. ચોથો પ્રશ્ન, રાહુલ ભણવામાં ખૂબ નબળો હોવાથી પ્રથમ નંબર આવે, તો રાહુલ ભણવામાં હોશિયાર હોવાથી પ્રથમ નંબર લાવે. પ્રશ્ન ચાર નો બ કે નીચે આપેલ વાક્યમાંથી રેખાંકિત શબ્દનો સમાનાર્થી શબ્દ શોધીને લખો. પહેલો પ્રશ્ન, ચાલો ચરણ ઉપાડો બંધુ, તો શું આવશે? પાય. શું આવશે? પાય. બીજો પ્રશ્ન, સવારમાં દિનકરનો પ્રકાશ ઉત્સાહ વધારવાનો હોય છે, તો દિનકરનો સમાનાર્થી શું થાય? સૂર્ય. ત્રીજો પ્રશ્ન, દાદાની હાંક સાંભળતા જ બાળકો દોડતા, તો હાંકનો સમાનાર્થી બૂમ.
ચોથો પ્રશ્ન, ભાર્ગવે પૂનમની રાતે મયંકને આકાશમાં ખીલતો જોયો. મયંક એટલે ચંદ્ર. પ્રશ્ન નંબર પાંચ કે નીચે આપેલ શબ્દ સમૂહમાંથી એક શબ્દ આપવાનો છે. તો પાંચમો પ્રશ્ન શું થશે? થાંભલાના થાંભલાના જેવું ઊંચું ચણતર, તો શું આવે? મિનારા. છઠ્ઠો પ્રશ્ન, પાંપણના મૂળ આગળથી ફોલી, તો આંજણી. પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે આપેલા સૂચના મુજબ વાક્યનો કાળ પરિવર્તન કરો. રાત પડતા ફૂલ મુરઝાઈ ગયા. હવે એનું વર્તમાન કાળ કે રાત પડતા ફૂલ મુરઝાઈ જાય છે. બીજો પ્રશ્ન, રાકેશ નિયમિત શાળાએ જાય છે, એનું ભૂતકાળ કરવાનું છે આપણે. તો કે રાકેશ નિયમિત શાળાએ ગયો હતો અથવા રાકેશ નિયમિત શાળાએ જતો હતો. ત્રીજો પ્રશ્ન કે મીના પ્રાર્થનામાં ગીત ગાશે, તો એનું હવે વર્તમાન કાળ કરવાનું છે. તો મીના પ્રાર્થનામાં ગીત ગાય છે. ચોથો પ્રશ્ન, બાળકો વિદ્વાન છે, એનું ભવિષ્યકાળ કે બાળક વિદ્વાન હશે અથવા થશે અથવા બાળક વિદ્વાન બનશે, એ રીતના તમે લખી નાખો. પાંચમો પ્રશ્ન, વરસાદ પડતા જ ખેડૂતો ખેતર ખેડશે, તો એનું ભૂતકાળ કે વરસાદ પડતા જ ખેડૂતોએ ખેતર ખેડ્યું અથવા ખેડૂતો ખેતર ખેડતા હતા એ રીતના, અથવા વરસાદ પડતા જ ખેડૂતોએ ખેતર ખેડી નાખ્યા હતા. પાંચમાનો બ શું આપ્યો છે? આપેલ સંજ્ઞાનું તેના પ્રકાર મુજબ વર્ગીકરણ કરો. તો ચોર, ખીર, લાગણી, નર્મદા, જૂથ, ચાંદી, છોડ, ગુસ્સો, વર્ગ અને નરસિંહ. તો વ્યક્તિવાચકમાં શું આવશે? નર્મદા અને નરસિંહ. જાતિવાચકમાં છોડ અને ચોર, સમૂહવાચકમાં જૂથ અને વર્ગ, ભાવવાચકમાં લાગણી અને ગુસ્સો, દ્રવ્યવાચકમાં ખીર અને ચાંદી. પ્રશ્ન પાંચનો ક કે આપેલ વિશેષણ અને ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. તમારે આ વિશેષણ અને ક્રિયા વિશેષણનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના છે. છઠ્ઠો પ્રશ્ન, પ્રશ્ન છ નો અ, કૌંસમાં આપેલ ભાવવાચક શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને સંવાદમાં આપેલી ખાલી જગ્યા પૂરો. મમ્મી, તો શું આવશે? ખાલી જગ્યા આજે તું ઉદાસ કેમ છે? તો અરે બેટા. શું આવશે? અરે બેટા, તો આજે ઉદાસ કેમ છે?
આનંદી, કઈ નહીં મમ્મી, અમસ્તા જ સ્કૂલમાં થાકી ગઈ. તો મમ્મી કે, બીજામાં શું આવશે? હે, પહેલા તો કદી આવું નથી બન્યું. આનંદી, મમ્મી, બે દિવસ પછી સ્કૂલમાં બાલારામ પ્રવાસ જવાનો છે. તો મમ્મી, તો સરસ. શું આવે? સરસ. સરસ, તો તો તને ખૂબ મજા પડશે. આનંદી, પણ પ્રવાસ જવા માટે બે રૂપિયા ફી હું ક્યાંથી લાવીશ? તો ઓ ભગવાન, તમે અમને ગરીબ કેમ બનાવ્યા? મમ્મી, તું ચિંતા ન કર આનંદી, તારા ભણતર માટે બચાવેલ પૈસામાંથી હું તને પ્રવાસ જવા માટે બે રૂપિયા આપીશ. આનંદી, તો શું આવશે હવે અહીંયા? વાહ. શું આવશે? વાહ. તો હું બાલારામ પ્રવાસમાં ચોક્કસ જઈશ અને આ ગાડીમાં બેસીશ. પ્રશ્ન નંબર છ નો બ કે આપેલા ભાવદર્શક શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય તમારે બનાવવાના છે. અરે રે, હાય હાય, શાબાશ, તો તે પ્રથમ નંબર મેળવ્યો. ઠીક, ઓહો, એ રીતના. હવે પ્રશ્ન નંબર સાતનો અ, પાત્રોનો પરિચય લખવાનો છે, કોઈ પણ એક અભિમન્યુ વિશે અથવા ઈમાનદાર આનંદી વિશે. પ્રશ્ન નંબર સાતનો બ કે ચિત્રનું વર્ણન કરો. તો તમારે આ ચિત્રમાંથી જોઈ જોઈને વ્યવસ્થિત તમારે વાક્ય બનાવી નાખવાના છે. પ્રશ્નનો આઠ પ્રશ્ન આઠ, કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આઠ થી દસ લીટીમાં લખવાનો છે. ત્રણમાંથી એક, મેં કરેલો પ્રવાસ, તમે જે પ્રવાસ કરેલો એના વિશે અથવા હોળી ધૂળેટીના તમારા અનુભવ લખી નાખવાના અને આદર્શ વિદ્યાર્થી, આમાંથી કોઈ પણ એક તમારે પ્રશ્ન લખવાનો છે આ જે આઠ થી દસ લીટીમાં આવે. તો અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વીડિયો શેર કરી દેજો.